વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શ્રી ગણપતિ બાપાના ચરણોમાં કોટી કોટી પ્રણામ. તો આજે આપણે જોઈશું કે ગણેશ પૂજાના નવમા દિવસે ગણેશજીને શું ચઢાવવું. તો શુભ લક્ષ્મીની પ્રાપ્તિ માટે ભગવાન ગણેશને નવમા દિવસે કમળ કાકડી ચઢાવાય છે. આજે નવમા દિવસે ભગવાન ગણેશજીને કમળ કાકડીથી સહસ્ત્રાર્ચન કરવાનો મહિમા છે. કમળ કાકડી એ કમળના ફૂલનું બીજ છે. કમળમાં ભગવાન ગણેશજી બિરાજમાન છે અને પોતાના હાથમાં પણ કમળ ધારણ કરે છે. કમળ એ નિર્દોષતા અને નિર્લેપતાનું પ્રતીક છે. કમળની ઉત્પત્તિ કાદવમાંથી થાય છે, છતાં પણ કમળ તેનાથી લેપાતું નથી. હૃદય કમળમાં પ્રભુ બિરાજમાન છે. આવી સભાનતા અને આંતરિક જાગૃતિ જ્ઞાનની પ્રાપ્તિ થતાં જીવ આભારવશ, કૃતજ્ઞતા ભારપૂર્વક કમળ અર્પણ કરીને ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, કમળની જેમ હું પણ નિર્દોષ, નિર્લેપ અને નિર્મળ બનું, આસક્તિ રહિત બનું. પ્રત્યેક પુષ્પનું ખીલી ઉઠવું એ જાણે કે પરમાત્માનું હાસ્ય છે. સ્વયં વિષ્ણુજીએ પણ પોતાના ઈષ્ટ આરાધ્ય એવા શિવજીને સહસ્ત્ર કમળ દ્વારા અર્ચના કરીને ભક્તિનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જ્યારે લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુ પણ કમળમાં બિરાજે છે, એટલા માટે જ લક્ષ્મીની પ્રાપ્તિ માટે ભગવાન ગણપતિ સ્ત્રોત છે. એટલા માટે કમળ કાકડીથી ભગવાન ગણેશની આજે અર્ચના કરવાથી મનુષ્યને શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. બોલો ગણપતિ બાપાની જય.
વિડીયોને લાઈક અને શેર કરજો અને આગળના ધાર્મિક વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો.